સુરતમાંથી હવે ડુપ્લીકેટ કોસ્મેટિકનું ગોડાઉન ઝડપાયું. પિતા પુત્ર મળીને ઈ કોમર્સ વેબસાઇટ પર ડુપ્લિકેટ સામાનનો વેપલો ચલાવતા પોલીસે રેડ કરી પર્દાફાશ કર્યો. સુરતમાંથી નકલી ઘી બનાવતી ફેક્ટરી બાદ હવે ડુપ્લિકેટ કોસ્મેટિકનું ગોડાઉન ઝડપાયું છે. ઝોન એક એલસીબી અને પુણા પોલીસે પુણા વિસ્તારમાંથી ગોડાઉનમાં આજે દરોડો પાડીને અગિયાર પોઈન્ટ અઠ્ઠોતેર લાખનો ડુપ્લિકેટ ચીજવસ્તુઓનો જથ્થો ઝડપ્યો છે. પિતા અને બે પુત્ર ડુપ્લિકેટ કોસ્મેટિકનો વેપલો ઈ કોમર્સ વેબસાઇટ ઉપર ચલાવતા હતા. આરોપીઓ કોસ્મેટિક ચીજવસ્તુઓનું રો મટીરીયલ સસ્તામાં બહારથી લાવી અલગ કંપનીઓના નામવાળા સ્ટીકરો લગાવી નાની મોટી બોટલોમાં ભરી વધુ પૈસામાં વેચાણ કરતા હતા. પોલીસે પિતા બાબુભાઈ ઉકાભાઈ ચૌહાણ, નિરલ બાબુભાઈ ચૌહાણ, સિદ્ધાર્થ બાબુભાઈ ચૌહાણની ધરપકડ કરી પચીસ હજારના કમ્પ્યુટર અને પ્રિન્ટર કબજે કર્યા છે. આરોપીઓ દસ રૂપિયાની વસ્તુ બસોમાં વેચતા. પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે પિતા અને તેના પુત્ર છેલ્લા પંદર મહિનાથી ડુપ્લિકેટ કોસ્મેટિક ઓનલાઈન વેચવાનો ધંધો કરતા હતા અને લોકોને છેતરતા હતા. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ કોસ્મેટિક ચીજવસ્તુઓનું રો મટીરીયલ બહારથી લાવતા હતા. આ રો મટીરીયલને પ્લાસ્ટિકની નાની મોટી બોટલોમાં ભરવામાં આવતું હતું અને ત્યારબાદ તેના પર અલગ અલગ જાણીતી કંપનીઓના નામવાળા નકલી સ્ટીકરો લગાવી દેવામાં આવતા હતા. આ રીતે તૈયાર થયેલા ડુપ્લિકેટ માલને ઓનલાઈન પ્લેટફોર્મ પર અસલીના ભાવે વેચીને ગ્રાહકો સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી. પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને વધુ તપાસ શરૂ કરી છે કે આ નેટવર્કમાં અન્ય કોણ કોણ સામેલ છે અને તેઓ ક્યાં ક્યાં આ માલનું વિતરણ કરતા હતા.